નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે છે ને ફરી વખત ન્યૂ ડિઝાઇન અને ન્યૂ આર્ટિકલ લોન્ચ થઈ ગયો છે સાડીની અંદર. સાડીની વાત કરીએ ને તો લગડી પટ્ટાની અંદર ફ્લાવર ડિઝાઇનમાં એકદમ યુનિક અને પ્રોફેશનલ સાડી રહેશે ભાઈ. કોઈ તમારા નાના મોટા પ્રસંગ માટે પહેરવા જોઈએ ને તો યુનિક આખી અલગ વસ્તુ આવી ગઈ છે. આખી જો ફર્સ્ટ તમને એમનો ઓપન પીસ કરીને બતાવીએ. લગડી પટ્ટાની અંદર એકદમ ફ્લાવરનું અને એમનું પલ્લું જો આખું અલગ જ વસ્તુ લાગશે, બરોબર? તમારા નાના મોટા પ્રસંગ માટે પહેરવા માટે યુનિક વસ્તુ છે. કલર કોમ્બિનેશન બહુ આવેલા છે, બધા જ કલર સુપીરિયર અને સુપર હિટ છે. અત્યારની ન્યૂ ડિઝાઇન લોન્ચ થઈ ગઈ છે. આ રીતે જો આખી ઓલ ઓવર આવશે. બ્લાઉઝ એક્સ્ટ્રા ઓર્ડિનરી નેક્સ્ટ લેવલનું આવશે. જો સ્લીવ માટે યુનિક બેલ્ટ આવશે. બાટિક ટાઈપનું કોન્સેપ્ટમાંથી સાડી રહેવાની રહેશે એમની. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો બધા જ અલગ અને યુનિક કલર આવશે, તમે જોઈ શકો છો. કોઈ પણ પીસ ગમે ને સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપો એટલે તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. એકદમ લોઅર બજેટમાં તમને મળવાની રહેશે. જો ભાઈ, બધા જ પ્રોફેશનલ અને ફેન્સી કલર છે. અમારું બીજું નવું કલેક્શન જોઈએ તો કૈલાસ સાડી પેજને ફોલો કરો, તમારા રિલેટિવમાં શેર કરો, બરોબર? અમારો શોપ સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ બગદાણાવાળાનો આવ્યો આવેલો છે. અહીંયા આવીને તમે લાઈવ ખરીદી કરી શકો છો અથવા ઘરે બેઠા મગાવી શકો છો. કોઈ ફ્રોડ નહીં થાય તમારા જોડે, બરોબર? ચાલો તો આ રીલ્સને તમારા મિત્રોને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.